બોટાદના હળદર ગામમાં જે પથ્થરમારાની ઘટના બનીને ત્યારબાદ જે ફરિયાદ નોંધાઈ છે અને તેને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram છે તે આ ફરિયાદમાં આરોપી બન્યા છે અને આજે આ બંને નેતાઓ છે તે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે ઉપવાસ આંદોલન પર ઉતરવાના છે. આ સમગ્ર બાબતે આપણી સાથે વાતચીત કરવા માટે જામજોધપુરના ધારાસભ્ય hemant khava આપણી સાથે જોડાયા છે. હેમંતભાઈ, આ આખું સમગ્ર ઘટનાક્રમ રહ્યો, ત્યારબાદ એવા આક્ષેપો કરવામાં આવ્યા કે ખેડૂતોને ભ્રમવામાં આવે છે, એમને ખોટી રીતે ભાષણો આપવામાં આવ્યા, શું કહેશો?
સમગ્ર ઘટનાક્રમ જે ત્રણ દિવસનો બોટાદ વિશેને રહ્યો એમાં સમગ્ર ગુજરાતના લોકો જોવે છે, ક્યાંય પણ એવા આક્રમક કે ખેડૂતોને ઉશ્કેરવાના ભાષણ કરવામાં નથી આવ્યા. ખેડૂતોનો જે મહત્વનો મુદ્દો હતો, તમે સમગ્ર ઘટનાને સમજો કે કોઈ કપાસના ભાવ નક્કી થઈ ગયા બાદ એક તો પહેલી વાર તો એના કારખાને માલ નાખવાનો જવાનો એ વાત જ ખોટી છે, કારણ કે જ્યાં ખેડૂતોના માલનો સોદો થયો હોય, દાખલા તરીકે માર્કેટિંગ યાર્ડની અંદર માલ વેચાયો હોય તો માર્કેટિંગ યાર્ડથી લઈ જવાની જવાબદારી વેપારીની હોય, પરંતુ એન can પ્રકારે એ ખેડૂતો ઉપર થોપી દેવામાં આવી. ત્યારબાદ કારખાને માલ લઈ ગયા બાદ ત્યાં ભાવ પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા જેટલો કડદાના નામે જે ભાવ કાપવામાં આવતો હતો, આ વર્ષો જૂનો પ્રશ્ન હતો. તમે સમજો, કોઈ ખેડૂત છે એ પોતાનો સો મણ કપાસ લઈ અને વેચવા માટે આવ્યો હોય અને એમાં એંસી રૂપિયા ભાવ કાપી નાખવામાં આવે તો આઠ હજાર રૂપિયા જેવી રકમ થાય અને બે હજાર રૂપિયા વધારાનું ટેમ્પા ભાડું ગણો એટલે સો મણ કપાસે ખેડૂતને દસ હજાર રૂપિયાની નુકસાની જતી હતી. એ એ એક ખેડૂતોનો આક્રોશ હતો અને આ એ આક્રોશનું પરિણામ હતું કે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થતા હતા. ગુજરાતના લોકોએ જોયું, છેલ્લા ત્રણ દિવસથી આ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમો ચાલતા હતા. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પણ અમારા નેતાઓ દ્વારા શાંતિપૂર્ણ રીતે રામધૂન બોલાવી અને આખી રાત ત્યાં ખેડૂતોને સાથે રાખીને કાર્યક્રમ ચાલુ હતો. એ કાર્યક્રમમાંથી Raju Karpadaને ઉઠાવી લેવામાં આવ્યા. ત્યારબાદ બીજા દિવસે અમે જાહેરાત કરી કે કિસાન મહાપંચાયત બોલાવશું. કિસાન મહાપંચાયતમાં ખેડૂતો ના પોગે એના માટે થઈ અને ખેડૂતોને રસ્તામાં રોકી દેવામાં આવ્યા. આમ આદમી પાર્ટીના નેતાઓને ઘરેથી હાઉસ એરેસ્ટ કરી લેવામાં આવ્યા. કોઈ નેતાઓ નીકળી ગયા હતા એને રસ્તામાં રોકી દેવામાં આવ્યા. ત્યારબાદ જે લોકો હળદળ ખાતે પહોંચ્યા અને જે બોટાદ એપીએમસી જવાની કોશિશ કરતા હતા એને પોલીસે ત્યાં રોક્યા. ત્યાં કોઈ સભા હળદળ ગામે એવડી મોટી હતી જ નહીં. જો સભા હોય તો સ્ટેજ હોય, બેનર હોય, માઇક સિસ્ટમ હોય, પરંતુ હળદળ ગામ છે એ બોટાદથી ચારથી પાંચ કિલોમીટરના અંતરે છે અને એ રસ્તા ઉપર જે લોકો જઈ રહ્યા હતા એને ત્યાં રોકી દેવામાં આવ્યા. એટલે લોકોએ ત્યાં જ પોતાની વાત રજૂ કરવાની કોશિશ કરી. એમાં અમારી પાસે એક્સક્લુઝિવ વીડિયો પણ આવ્યા છે કે પોલીસની ગાડીમાંથી અમુક લોકો ઉતરે છે, ઉતરી ગયા બાદ ટોળા સાથે મળી જાય છે અને ત્યારબાદ પથ્થરમારાનો ઘટનાક્રમ થાય છે. ગુજરાતના ખેડૂતો ક્યારેય આવી હિંસક વાત ઉપર જઈ જ ના શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતના લોકોનું સમગ્ર આંદોલનના મુદ્દેથી ધ્યાન ભટકાવી દેવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીની પોલીસે જ, હું એવું કહું તો પણ ખોટું નથી કે આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોય એવું લાગી રહ્યું છે.
પરંતુ જે પોલીસ ફરિયાદ થઈ હેમંતભાઈ, એની અંદર એવો આરોપ પણ થઈ રહ્યા છે કે જે આરોપીઓ છે પંચ્યાસી, એમાં મોટા ભાગના સુરેન્દ્રનગર એટલે ગામની બહારથી લોકો આવ્યા હતા.
સુરેન્દ્રનગરમાં ખેડૂત ના હોઈ શકે?
ભાવનગરના ખેડૂત ના હોઈ શકે. ખેડૂતોનું આયોજન હોય, હું જામનગરનો છું, હું આજે અહીં સત્યાગ્રહમાં નથી આવ્યો, આપ આજે અહીં પણ જોઈ શકો છો, અહીંયા કોઈ ગુજરાતભરમાંથી કાર્યકરો કે ખેડૂતો નથી આવ્યા. ખેડૂતો માત્ર બોટાદમાં જ હોઈ શકે. અને બોટાદ એપીએમસીમાં સુરેન્દ્રનગર જિલ્લાનો માલ પણ બોટાદ એપીએમસીમાં આવતો હોય છે. આજુબાજુમાં જ્યાં પણ નજીકમાં એપીએમસી હોય કે માર્કેટિંગ યાર્ડ હોય તો ખેડૂતો ત્યાં જઈ શકતા હોય છે. અને સુરેન્દ્રનગર જિલ્લાના મોટા ભાગના ખેડૂતો છે એ પણ બોટાદ યાર્ડમાં આવે છે અને એમને પણ પ્રશ્ન હતો. અને માત્ર બોટાદ એકમાં નહીં, આપણે જોયું ગઢડામાં પણ હમણાં આ આ પ્રકારના કડદાકાંડ કડદાકાંડ થયા બાદ છેલ્લા બે ત્રણ દિવસના દરરોજના વિડીયો આપણી સામે આવી રહ્યા છે કે હજી પણ એટલું મોટું આંદોલન થવા છતાં પણ હજુ પણ ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. ભાવનગરની અંદર પણ આપણે જોયું, વિડીયો આવ્યો ગઈકાલનો કે ત્યાં પણ ખેડૂત સાથે ભાવ નક્કી કરી લીધા પછી ખેડૂતોના ભાવ કાપવામાં આવ્યા. એટલે આ માત્ર બોટાદનો પ્રશ્ન નથી, સમગ્ર ગુજરાતના ખેડૂતોનો પ્રશ્ન છે. અને આંદોલન ખેડૂતોનું હોય ત્યારે ખેડૂતો આજુબાજુના દરેક જિલ્લાઓમાંથી આવતા જ હોય છે. આ કોઈ પ્રથમવાર ઘટના બની નથી. બોટાદના હતા, સુરેન્દ્રનગરના હતા, ભાવનગરના હતા અને આ ત્રણેય જિલ્લા એકાબીજાની એકમેકની બાજુમાં આવેલા છે, એટલે દરેક જગ્યાએથી ખેડૂતો આવ્યા હતા.
પરંતુ હેમંતભાઈ, આ ઘટનાના પડઘા હવે દિલ્હી સુધી પહોંચ્યા છે. ખુદ અરવિંદ કેજરીવાલ છે, તેમના તમે વાત કરાઈ હતી ખેડૂતો સાથે, શું આશ્વાસન આપવામાં આવ્યું?
અરવિંદજીએ પણ ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે જે બોટાદની ઘટના છે એને ધ્યાનમાં રાખી અને જે નિર્દોષ ખેડૂતોની કે નિર્દોષ લોકોની ધરપકડ કરવામાં આવી છે એના માટે સમગ્ર આમ આદમી પાર્ટીની લીગલ ટીમ, ગુજરાતની અને દિલ્હીની બંને લીગલ ટીમ આના ઉપર કામ કરી રહી છે. વહેલામાં વહેલી તકે નિર્દોષ ખેડૂતો છૂટી અને એમના પરિવારને મળી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ કામ કરી રહી છે. અને અમારા પ્રયાસો રહેશે કે દિવાળી પહેલા આ લોકોને કઈ રીતે અમે છોડાવી શકીએ, એના માટે હાઈકોર્ટમાં જવું પડે, સેશન્સ કોર્ટમાં પણ અમારી ટીમ દ્વારા એક્ટિવ રીતે આગળ આવી અને કામ કર્યું છે અને હાઈકોર્ટમાંથી પણ લડત ચલાવી અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને એના ઘરે પહોંચાડી શકીએ એવી વ્યવસ્થા કરવામાં આવશે.
પરંતુ હેમંતભાઈ, આજે જે જાહેરાત કરવામાં આવી છે કે raju karpada, pravin ram અહીંયા આવવાના છે, આમંત્રણ ઉપવાસ ઉપર ઉતરવાના છે, પોલીસ પણ તૈયારીમાં છે, જો એમની ધરપકડ થશે તો એમના ઉપવાસ ત્યાં પણ ચાલુ રહેશે?
ઉપવાસ ચાલુ રહેશે. રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામની જાહેરાત હતી. રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામને જેલમાં પૂરી દેવામાં આવશે તો પણ એ લોકોએ જે મુદ્દો ઉઠાવ્યો છે, ગુજરાતના ખેડૂતોનો જે મુદ્દો છે, એ મુદ્દાને અનુલક્ષીને આમ આદમી પાર્ટીની ટીમ છે સતત ને સતત આ લડાઈ ચાલુ રાખશે. અમે આગામી સમયની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોમાં જઈને જ્યાં પણ ખેડૂતો સાથે ભાવની બાબતમાં કે કડદો કે કડની બાબતમાં જે આવી છેતરપિંડીઓ કરી રહ્યા છે એ તમામને અમે ઉઘાડા પાડશું અને તમામ જગ્યાએ ખેડૂતોને ન્યાય મળે એ દિશામાં અમે કામ કરશું.
છેલ્લો સવાલ હેમંતભાઈ, કે આ જે ફરિયાદ નોંધાઈ છે એમાં ત્રણસો સાતની કલમ દાખલ કરવામાં આવી છે, આના વિશે તમે શું?
માત્ર આ એક આંદોલનને વિખેરી દેવા માટે નહીં, પણ ગુજરાત સરકારે અને ગુજરાત સરકારની પોલીસે ભવિષ્યમાં આવા આંદોલનો ના થાય અને ખેડૂતો પોતાના હક માટે એકઠા ના થાય એવો દાખલો બેસાડવા માટે થઈ અને ક્રૂરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ તો કર્યો જ છે, એની સાથે સાથે ગંભીર કલમો પણ નાખી છે. હું પણ કોર્ટ રૂમમાં હાજર હતો. ગુજરાત પોલીસે જે પ્રમાણે પોતાનો બચાવ કર્યો કે ભાઈ પથરા ક્યાંથી લઈ આવ્યા છે એ અમારે તપાસ કરવી છે એટલે અમને રિમાન્ડ આપો, બોટલો ક્યાંથી લઈ આવ્યા કે ભાઈ અમારા ઉપર બોટલના ઘા કરવામાં આવ્યા તો બોટલ ક્યાંથી લઈ આવ્યા, આવી વાહિયાત પોતાના પક્ષ રજૂ કરી અને એમણે પંદર દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ નામદાર કોર્ટે માત્ર છ દિવસના રિમાન્ડ આ લોકોના આપ્યા છે. અને એમાં પણ પોલીસે એવું કારણ રજૂ કર્યું કે પાસઠ આરોપીઓ છે એટલે દરેકનું બેકગ્રાઉન્ડ ચેક કરવા માટે અમારી પાસે લિમિટેડ પોલીસ ફોર્સ હોય અને અમને સમય લાગે એમ હોય, મિનિમમ અમને છ દિવસના રિમાન્ડ આપો એવો તર્ક રજૂ કરી અને છ દિવસના રિમાન્ડ માંગ્યા છે. પરંતુ વહેલામાં વહેલી તકે અમારી લીગલ ટીમ આના ઉપર કામ કરી રહી છે અને દરેક ખેડૂત છે એ એમના પરિવાર પાસે વહેલી તકે પહોંચે એ દિશામાં કામ કરી રહી છે.
જી, આભાર હેમંતભાઈ. તો આપણે સાંભળ્યા ધારાસભ્ય હેમંત ખવાને અને તેમનું કહેવું છે કે જે પણ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે તેમની કાયદાકીય લડત ચલાવવા માટે aam aadmi party છે તે એમણે તૈયારી દર્શાવી છે. સાથે જ આજે જે ઉપવાસ આંદોલન પર ઉતરવાના છે pravin ram અને raju karpada, તેમને જો તેમની ધરપકડ કરવામાં આવશે તો તેમની ધરપકડ બાદ પણ આ ઉપવાસ આંદોલન છે તે યથાવત રહેશે, તે પ્રકારનું આહવાન છે તે કરવામાં આવ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.